દાંતીવાડામાં શિક્ષણનો નવો પ્રારંભ, બારગામ વાઘેલા જાગીરદાર સમાજ દ્વારા લાઇબ્રેરી ભવનનું લોકાર્પણ. દાંતીવાડા પંથકમાં જે શૈક્ષણિક ક્રાંતિના મંડાણ થયા છે, શ્રી વાઘેલા જાગીરદાર વિકાસ ટ્રસ્ટ દ્વારા સમાજના ઉત્થાન અને યુવાનોના ઉજ્જવળ ભવિષ્ય માટે એક ભવ્ય લાઇબ્રેરી ભવનનો શુભારંભ કરવામાં આવ્યો છે. બારગામ વાઘેલા જાગીરદાર સમાજના વડીલો અને અગ્રણીઓની હાજરીમાં ભવનને જનતા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ખાતે આજે ઉત્સાહ અને ઉમંગનો માહોલ જોવા મળ્યો હતો. નિમિત્ત હતું નવનિર્મિત લાઇબ્રેરી ભવનનું ઉદ્ઘાટન. બારગામ વાઘેલા જાગીરદાર સમાજ દ્વારા સંચાલિત આ લાઇબ્રેરી માત્ર પુસ્તકોનું ઘર જ નહીં, પણ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા યુવાનો માટે આશાનું કિરણ બનશે. કાર્યક્રમની શરૂઆત વિધિવત પૂજા અર્ચના અને માતાજીના જયઘોષ સાથે કરવામાં આવી હતી. આ પ્રસંગે સમગ્ર વાતાવરણ ભક્તિમય અને ઉત્સાહવર્ધક બની ગયું હતું. આ ભવનના નિર્માણ પાછળનો મુખ્ય ઉદ્દેશ ગ્રામીણ વિસ્તારના વિદ્યાર્થીઓને વાંચન માટે યોગ્ય વાતાવરણ અને સંસાધનો પૂરો પાડવાનો છે. આ કાર્યક્રમમાં ટ્રસ્ટના પ્રમુખ વાઘેલા વિક્રમસિંહ, મંત્રી વાઘેલા જમરસિંહ તેમજ કમિટીના તમામ સભ્યોએ હાજરી આપી. તેમની સાથે મોટી સંખ્યામાં સમાજના વડીલો, યુવાનો અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. વડીલોએ આ કાર્યને આશીર્વાદ આપ્યા હતા, તો યુવાનોમાં પોતાની લાઇબ્રેરી મળવાનો અનેરો જ આનંદ જોવા મળ્યો. BHARAT NI ASMITA સાથેની વાતચીતમાં પ્રમુખ શ્રી વાઘેલા વિક્રમસિંહે જણાવ્યું કે અમારો ઉદ્દેશ છે કે સમાજનો દરેક દીકરો દીકરી ભણી આગળ વધે. આ લાઇબ્રેરી તેમને સરકારી નોકરીઓ અને ઉચ્ચ શિક્ષણની તૈયારીમાં મદદરૂપ થશે. આમ દાંતીવાડામાં બારગામ વાઘેલા જાગીરદાર સમાજ દ્વારા લેવામાં આવેલા શૈક્ષણિક નિર્ણયની ચારે બાજુ પ્રશંસા થઈ રહી છે. આ લાઇબ્રેરી આવનાર સમયમાં અનેક અધિકારીઓ અને શિક્ષિત નાગરિકો આપશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે. એબા શૈલેષસિંહ વાઘેલા, BHARAT NI ASMITA, Dantiwada.
આજરોજ વાઘેલા જાગીરદાર સમાજ વિકાસ ટ્રસ્ટ લાઇબ્રેરીનું ખાતમુહૂર્ત જે આપણે વાંચવા માટે ચાલુ કરેલ, એને લાઇબ્રેરી પૂર્ણ થતાં આજે વિધિવત શુભારંભ કર્યો, માટલી મૂકી વાંચવાનું ચાલુ કરેલ છે. અને આજે મોટી સંખ્યામાં મારા બારગામ વાઘેલા પરિવારના આ લાઇબ્રેરી માટે આવ્યા, એમના દ્વારા પૂજા વિધિ કરી અને આજે વિધિવત ચાલુ કરવામાં આવેલ છે. અને આવનારા તમામ ભરતીઓમાં અમારા યુવાનો વધુ લાગે એ માટે આ સમાજ દ્વારા એક લાઇબ્રેરીનું ઊભી કરી અને શિક્ષણમાં આગળ વધે એ માટે અમારા સમાજે આ લાઇબ્રેરી ચાલુ કરેલ છે. અમારી સાથે બારે ગામના ભાઈઓ બધા હાજર છે અને ભવિષ્યમાં આવનાર ભરતીઓમાં અમારા સમાજ વધુમાં વધુ સરકારી નોકરીમાં લાગે એ હેતુથી આ એક નવું કામ અમે ચાલુ કરવા જઈ રહ્યા છીએ. એ બદલ તમામ સમાજનો અને બીજા અન્ય સમાજનો, મીડિયાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
આજે અમારે દાંતીવાડા વાઘેલા સમાજ વિકાસ ટ્રસ્ટ બાર ગામનું જે અહીંયા ટ્રસ્ટ ચાલે છે અમારે વાઘેલા બાર ગામ સમાજનું, તેની કમિટીની અને સર્વ સમાજના ભાઈઓની અથાગ મહેનતથી આજે અમે લાઇબ્રેરીનું મકાન ખુલ્લું મૂકીએ છીએ કે જેમને પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તપા તૈયારી કરવી હોય, અમારા બાર ગામ વાઘેલાના.
સમાજના એ લોકો અહીંયા આવી અને પરીક્ષાની તૈયારી કરી શકશે. એના માટે આજે અહીંયા દુકાન ખુલ્લું મૂકવામાં આવ્યું છે, તો welcome છે જેમને પણ અહીંયા સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવી એમના માટે. અસ્તુ, જય હિન્દ, જય ભારત, જય માતા.